હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ પંદર દાદાજીનો પત્ર. પાઠ પંદરના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ પંદર દાદાજીનો પત્ર. પ્રશ્ન નંબર એક, વાતચીત. સવાલ નંબર એક, તમે ક્યારેય પત્ર લખ્યો છે? કોને? અહીંયા તમારે તમારી વાત લખવાની છે. હા, મારા દાદાને. મારા દાદા દાદીને શહેરનું વાતાવરણ અનુકૂળ ન આવતું હોવાથી ગામડે એકલા રહે છે. તેઓને મોબાઈલ ફોન વાપરતા આવડતું નથી. આથી હું અને મારા દાદા એકબીજા સાથે નિયમિત પત્ર વ્યવહાર કરીએ છીએ. આવી રીતે તમે પત્ર લખતા હોય તો તમારે તમારી વાત લખવાની છે. સવાલ નંબર બે, તમે તમારા ગામ કે શહેરની પોસ્ટ ઓફિસે ગયા છો? ક્યારે? તમે ત્યાં શું શું જોયું? હું ક્યારેક મારા શહેરની પોસ્ટ ઓફિસે મારા પપ્પા સાથે જાઉં છું. તેઓ મારી નાની બહેનની એક સુકન્યા સમૃદ્ધિ યોજના નામની પોલિસીની રકમ જમા કરવા જાય છે. પોસ્ટ ઓફિસમાં મેં પરબીડિયા, postcard, money order, courier વગેરે મોકલવા માટેના કાઉન્ટરો, સ્ટેમ્પ, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્રો વગેરે વેચાતા લેવાનું કાઉન્ટર, વિવિધ બચત અને પેન્શન યોજનાઓ માટેના કાઉન્ટરો, લોકરોની વ્યવસ્થા જોવા મળે છે તે જોયા. આવી રીતે તમે શું જોયું છે તે તમારે લખવાનું છે. ત્યારબાદ ત્રણ, તમારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો તમે કોને પત્ર લખો? શા માટે? મારે વિશ્વની કોઈ વિશિષ્ટ વ્યક્તિને પત્ર લખવાનો હોય તો હું ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખું, કારણ કે મારા પપ્પાના જણાવ્યા અનુસાર તેમણે તેમના શાસનમાં દેશની અદ્વિતીય પ્રગતિ સાધી છે. રેલવે, હાઈવે, માળખાગત સુવિધાઓ, નદીઓનું શુદ્ધિકરણ, ઘરે ઘરે નળથી જળ, આવાસ યોજના, જનધન યોજના, કિસાન સન્માન નિધિ યોજના, ગરીબ કલ્યાણ અન્ન યોજના, ઉજ્જવલા ગેસ સિલિન્ડર યોજના, અટલ પેન્શન યોજના વગેરે અઢળક યોજનાઓથી દેશના દરેક વર્ગનું કલ્યાણ થાય તેવા પ્રયત્નો કર્યા છે. તેઓએ આપણા દેશનું નામ સમગ્ર વિશ્વમાં ઝળહળતું કર્યું છે. ચાર, પત્ર અને મોબાઈલ ફોન બંને પ્રત્યાયન માટે વપરાય છે. બંનેની એક એક વિશેષતા અને એક એક મર્યાદા કહો. પત્રની વિશેષતા એ છે તે સંદેશાવ્યવહારની ખૂબ જ સરળ અને કિફાયતી પદ્ધતિ છે. મર્યાદા એ છે તેમાં સમય ઘણો લાગે છે, તેથી બંધથી ઉતાવળે જણાવવાના સમાચાર તમારે તેનો ઉપયોગ કરી શકાતો નથી. પત્ર મોકલનાર વ્યક્તિને મળ્યો કે નહીં તેની માહિતી પણ મેળવી શકાતી નથી. ત્યારબાદ મોબાઈલ ફોનની વિશેષતા. મોબાઈલ ફોનની મદદથી આપણે ગમે ત્યાં રહીને ઈચ્છિત વ્યક્તિ સાથે ઝડપી સંદેશાની આપલે કરી શકીએ છીએ. મોબાઈલ ફોનને ખિસ્સા કે પર્સમાં સાથે લઈ જઈ શકાય છે. મોબાઈલ ફોનની મર્યાદા, ફોનમાંથી થતા ખૂબ જ રેડિયેશનને કારણે વ્યક્તિને સ્વાસ્થ્ય સંબંધી તકલીફો થાય છે. તેનો વધુ ઉપયોગ કરનારી વ્યક્તિમાં ચિંતા, ચીડિયાપણું, હતાશા અને અધીરાઈ જેવા લક્ષણો જોવા મળે છે.
પાંચ, તમારા શહેર કે ગામનો પિનકોડ કયો છે? તેનું મહત્ત્વ શું હશે? હું અમદાવાદ શહેરના ઘાટલોડિયા વિસ્તારમાં રહું છું. તેનો પિનકોડ આડત્રીસ જીરો જીરો એકસઠ છે. પિનકોડ એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર, ટપાલ સૂચક સંખ્યા. તેના દ્વારા દેશના તમામ વિસ્તારોને એક વિશિષ્ટ સંખ્યાત્મક ઓળખ આપવામાં આવે છે. તેની મદદથી દેશના કોઈપણ ખૂણામાં સરળતાથી પત્ર વ્યવહાર કરી શકાય છે. છ, તમને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે તમે વડીલોને શું કહો છો? મને ગમતું ન કરવાની અને ન ગમતું કરવાની શિખામણ મળે ત્યારે સ્વાભાવિક રીતે મારી પ્રતિક્રિયાની વડીલોને ખબર પડી જાય છે. છતાં હું વિવેક ખાતર મૌન રહું છું ને એની ખબર પણ તેમને પડે છે કે મને ગમ્યું નથી. કેટલીકવાર વડીલોની વાત મને ગમતી ન હોય તો એ કેમ વાત ગમતી નથી એની દલીલો પણ કરું છું અને ના છૂટકે તેમનું કહ્યું કરું છું, પરંતુ જો તેમની શિખામણ યોગ્ય હોય તો સમજીને જ એમનું કહ્યું કરું છું. પ્રશ્ન નંબર બે, પાઠને આધારે સાચું છે કે ખોટું તે જણાવવાનું છે. એક, નિયમિત લખવાથી લેખનનું કૌશલ્ય વિકસે છે. આ વિધાન ખોટું છે. બે, પ્રીતમભાઈએ એમના છોકરાના છોકરાને પત્ર લખ્યો. વિધાન ખરું છે. ત્રણ, પ્રીતમભાઈએ વિવેકને ત્રણ ચાર પુસ્તકો વાંચવાની સલાહ આપી. વિધાન ખોટું છે. ચાર, આલ્બર્ટ આઇન્સ્ટાઈન વૈજ્ઞાનિક હતા. વિધાન ખરું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, શબ્દ અને તેનો અર્થ વાંચવાનો છે અને ઉદાહરણ મુજબ નવું વાક્ય બનાવવાનું છે. અહીંયા પ્રફુલ્લિત તો પ્રફુલ્લિત, સવારે ચાલવા જવાથી મન પ્રફુલ્લિત બને છે. સુવાસ તો સુરભી, ફૂલની સુવાસથી આખો બાગ મગમગતો હતો. વાક્ય બનાવી શકાય, ઉદ્યાનમાં પ્રવેશતા જ જાણે પુષ્પોની સુરભીએ સ્વાગત કર્યું. ત્યારબાદ બે, રૂંવાટું તો રોમ અને પુલક. દિવાળીનું બેનનું ગીત સાંભળી મારા રૂંવાટા ઊભા થઈ ગયા. સંગીતના સુકોમળ સુરો સાંભળતી રોમ રોમ પુલકિત થઈ ઉઠે છે. ત્રણ, રચના, ગોઠવણ અને વ્યવસ્થા. કુદરતની બધી રચના સુંદર અને ઉત્તમ છે. વડને ટેટાને વેલાને તરબૂચ, કુદરતની વ્યવસ્થા કેવી અદ્ભુત. પ્રશ્ન નંબર ચાર, નીચેના જોડકા જોડો. પ્રિય તો મિત્ર. અહીંયા છે આપણે સંબોધન કઈ રીતે લખવાનું છે તેની વાત છે. પૂજ્ય પિતાજી, આદરણીય સ્વામી સચ્ચિદાનંદજી, ચિરંજીવી પૌત્ર વિરલ. આ રીતે આપણે લખી શકીએ. પ્રશ્ન નંબર પાંચ, નીચેના વાક્યો વાંચી તેમના નામના બદલે વપરાયા હોય તેવા પદની નીચે લીટી કરવાનું છે. એક, અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું. અંધારામાં કોઈક આવતું હોય તેમ લાગ્યું. અહીંયા કોઈક એ નામની બદલે વપરાયેલો શબ્દ છે. ત્યારબાદ જ્યાં સફાઈ થતી હતી ત્યાં સારું દેખાતું. અહીંયા જ્યાં અને ત્યાં એ નામની બદલે વપરાયું છે. ત્યારબાદ ત્રણ, એમણે પોતે ઝાડુ પકડીને સફાઈ કરવા માંડી. અહીંયા એમણે પોતે એ નામને બદલે વપરાયેલો શબ્દ છે. ચાર, મેં જાતે આ વાત કહી. મેં જાતે એ નામને બદલે વપરાયું છે. પાંચ, પ્યાલામાં થોડુંક દૂધ હતું. થોડુંક એ નામને બદલે વપરાયું છે. ત્યારબાદ છ, જ્યારે રાત પડશે ત્યારે તારા દેખાશે. જ્યારે અને ત્યારે. ત્યારબાદ સાત, કોઈક આ સ્થાનની સંભાળ રાખતું હશે. કોઈક આઠ, જેને દુઃખનો ભરોસો ન હોય તેને ઈશ્વરનો ભરોસો નકામો. તો જેને ખુદનો અને તેને તે નામને બદલે વપરાયેલા શબ્દ છે. નવ, તમે પંડે આ કામ કરો તો જ સમજાશે. તમે પંડે આ. ત્યારબાદ ચકાસો, તમે દરેક વાક્યના આ શબ્દો નીચે લીટી કરી છે. કોઈક, જ્યાં ત્યાં, એમણે, પોતે, જાતે, થોડુંક, જ્યારે ત્યારે, જેને તેને, દુઃખનો, તમે પંડે. ઉપરના વાક્ય તમે વાંચ્યા તેમાં વાક્ય ક્રમાંક બેમાં જ્યાં ત્યાં, છમાં જ્યારે ત્યારે અને આઠમાં જેને તેને જેવા પદો જોઈ શકાય છે. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ ઉક્તિમાં જ્યાં ત્યાં પદો સ્વચ્છતા અને પ્રભુતા વચ્ચે સંબંધ દર્શાવે છે. આ મુજબના પદો જે સંબંધ દર્શાવતા હોય તેને સંબંધવાચક સર્વનામ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર છ, ઉદાહરણને આધારે બીજા શબ્દ મેળવીને લખવાના છે. ઉદાહરણ છે હાજરી તો ગેરહાજરી, વાજબી તો ગેરવાજબી, લાભ તો ગેરલાભ, જવાબદાર તો બે જવાબદાર. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, આપેલા ઉદાહરણ મુજબ બીજા શબ્દ લખો અને વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ છે ઉત્સુક તો ઉત્સુકતા અને બંનેના વાક્ય બનાવેલા છે. તો માનવ તો માનવતા, વાક્ય બનાવી શકાય. માનવ એ ભગવાનની ઉત્તમ રચના છે. મારા પપ્પાના હૈયામાં માનવતાનું ઝરણું સદા વહે છે. બે, સજ્જન તો સજ્જનતા, વાક્ય બનાવી શકાય. દિલીપભાઈ આખી સોસાયટીમાં સૌથી સજ્જન છે. દિલીપભાઈની સજ્જનતાની તોલે કોઈ ન આવી શકે. ત્રણ, દરિદ્ર તો દરિદ્રતા, વાક્ય બનાવી શકાય. સુદામા એક દરિદ્ર બ્રાહ્મણ હતા. શ્રીકૃષ્ણે સુદામાની દરિદ્રતા દૂર કરી. પ્રશ્ન નંબર આઠ, આપેલા વાક્યમાંથી સર્વનામ શોધી તેના પ્રકાર લખવાના છે. અહીંયા છે વાક્ય આપેલા છે તેમાં સર્વનામ અને તેનો પ્રકાર લખવાનું છે. પહેલું, જ્યાં કૃષ્ણ હોય ત્યાં અર્જુન હોય. અહીંયા જ્યાં ત્યાં સર્વનામ છે તે સાપેક્ષ છે. બે, જેમણે આ જવાબદારી સ્વીકારી છે તો તેમણે આ પુરુષવાચક અને દર્શક આ બંને સર્વનામ છે. ત્રણ, અમુક તમુક માણસ વચ્ચે આવીને કામ બગાડી પણ શકે છે. અમુક તમુક એ સાપેક્ષ છે. ચાર, થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? થોડાક એ અનિશ્ચિત છે. પાંચ, આચાર્યશ્રી ક્યારે મળી શકશે? ક્યારે એ પ્રશ્નવાચક છે. છ, સરદારે જાતે જ પોતાની કાંખ બલાઈ ફોડી હતી. જાતે એટલે સ્વવાચક છે. ત્યારબાદ સાત, એનું બાળપણનું નામ નરેન્દ્ર હતું. એનું એ પુરુષવાચક છે. આઠ, એમના પત્રમાં આખરે શું લખ્યું? એમના એ પુરુષવાચક છે. નવ, તે શાળામાં નિયમિત આવે છે. તે એ પુરુષવાચક છે. દસ, જેમનું નામ યાદીમાં હોય તેમનું ધ્યાન રાખજો. જેમનું તેમનું જે સાપેક્ષ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ, આપેલા વાક્યોને નિષેધ અથવા નકારવાચક વાક્યમાં ફેરવવાના છે. સાદું વાક્ય છે તે નાટકમાં ભાગ લેશે, તો નિષેધ વાક્ય છે તે નાટકમાં ભાગ નહીં લે અથવા લેશે નહીં. એક, મોહનદાદા ઉદાર દિલના હતા. મોહનદાદા ઉદાર દિલના ન હતા. બે, પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવે છે. વાક્ય થશે પલ્લવીબેન અમને ગુજરાતી ભણાવતા નથી.
ત્રણ, મેઘના ચિત્ર દોરે છે. નિષેધ વાક્ય છે, મેઘના ચિત્ર દોરતી નથી. ચાર, વિશાલ સાયકલ લઈને ગયો. નિષેધ વાક્ય છે, વિશાલ સાયકલ લઈને ગયો નથી. પાંચ, પરેશના પિતા સૈનિક છે. નિષેધ વાક્ય છે, પરેશના પિતા સૈનિક નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર દસ, હિમાનીને શેકીલા ગામ વિશે માહિતી જોઈએ છે, તેથી તે નીચે મુજબના પ્રશ્ન પૂછે છે. તમે પણ આવા થોડા પ્રશ્ન ઉમેરો. તો પ્રશ્ન બનાવી શકાય, તમારા ગામનું નામ શું છે? જિલ્લા મથકથી કેટલું દૂર છે? નદી છે? વડલો છે? ચબૂતરો છે? આવા બધા પ્રશ્ન પૂછી શકાય. મેં અહીંયા જે પ્રશ્ન લખ્યા છે એના સિવાયના અન્ય પ્રશ્ન પણ તમે લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, હકીકત વિશે અચરજ, આશ્ચર્ય, નવાઈ, શોક, હર્ષ, ઉલ્લાસ જેવી લાગણીઓ પ્રગટ થતી હોય અને તે રીતે નીચેના વાક્ય વાંચવાના છે. એક, વાહ, કેટલું સુંદર દ્રશ્ય! આજે આપણે કેવું મધુર ગીત સાંભળ્યું. ઓહ, કેવો વિરાટ પર્વત! અરે રે, બિચારાને કેવું દુઃખ આવ્યું. દાદાજી, તમે ફિલ્મ જોઈ? વાહ, નવરાત્રિમાં તો ગરબે ઘૂમવાની કેવી મજા! આવી રીતે તમારે આ વાક્ય વાંચવાના છે. પ્રશ્ન નંબર બાર, પ્રશ્નોના જવાબ લખો. સવાલ નંબર એક, પૌત્રને પોતાના પત્રથી આશ્ચર્ય થશે એવું દાદાજીને કેમ લાગ્યું? જવાબ થશે, દાદાજીએ ફોન અને મોબાઈલ ફોનના વર્તમાન સમયમાં પૌત્રને પત્ર લખ્યો હોવાથી તેમને પોતાના પત્રથી પૌત્રને આશ્ચર્ય થશે એવું લાગ્યું. બે, પ્રવાસ પર્યટનનું મહત્વ દાદાજી કઈ રીતે વર્ણવે છે? દાદાજીના મત મુજબ ખરા અર્થમાં પર્યટન અને પ્રવાસ થકી જ માણસ ઉદાર દિલનો બને છે. તેનાથી તેને જીવનના વાસ્તવિક અનુભવો મળે છે. પ્રવાસ દ્વારા જુદા જુદા પ્રદેશની ભૂગોળ, ઇતિહાસ તેમજ લોક સંસ્કૃતિનો સીધો પરિચય મળે છે. જે તે પ્રદેશના સાંસ્કૃતિક વારસાથી પણ આપણે પરિચિત બનીએ છીએ. આમ પ્રવાસ અને પર્યટન આપણા જીવન ઘડતરમાં ઘણા જ મહત્વના છે. ત્રણ, શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ કેમ લેતા હશે? જવાબ થશે, વાલી બાળકના સાચા અર્થમાં હિતેચ્છુ હોય છે. બાળકને શાળામાંથી પ્રવાસમાં જવાનું હોય ત્યારે વાલીની સંમતિ લેવી એટલા માટે જરૂરી છે કે તેઓ પ્રવાસની વિગતો જાણીને નિર્ણય લઈ શકે છે કે શાળામાંથી લઈ જવામાં આવનાર સ્થળે જવાથી મારા બાળકને તે સ્થળની માહિતી ઉપયોગી બની શકશે કે નહીં. વાલી પ્રવાસની બધી વિગતો ચકાસીને યોગ્ય હોય તો તેઓ બાળકોને પ્રવાસની મંજૂરી આપે છે. ચાર, પૌત્રના નબળા પરિણામ અંગે દાદાજી શું લખે છે? તેમના વિચારો તમને કેવા લાગ્યા? પૌત્રના ગણિત વિષયના નબળા પરિણામને કારણે તે થોડો નિરાશ થયો હતો. તેથી દાદાજીએ તેને આ વિષયમાં નિરાશ ન થવા અંગે લખ્યું હતું. તેઓ ગણિત વિષયને એક શાસ્ત્ર કહે છે અને તેને શીખવા વધારે સ્વાધ્યાય અને અભ્યાસની જરૂર રહે છે. તેથી તેઓ પૌત્રને તેના મિત્રોની મદદ લઈને ગણિત વિષયની પાયાની સંકલ્પનાઓથી માહિતગાર થવાનું કહે છે. આમ કરવાથી તેને ચોક્કસ સારું પરિણામ મળશે. આમ દાદાજી પૌત્રને નિરાશ થવાના બદલે થોડો વધુ સમય ફાળવીને સ્વાધ્યાય અને અભ્યાસ કરવાની સલાહ આપે છે. તે મને ખૂબ ગમી.
પાંચ, વ્યાયામ અંગેના દાદાજીના વિચારો જણાવો. દાદાજી તેમના પૌત્રને અભ્યાસમાંથી સમય કાઢીને જરૂરી વ્યાયામ કરવાનું કહે છે. તેઓ તેને સ્વામી વિવેકાનંદની સૂક્તિ તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે તે કહીને તંદુરસ્ત શરીર માટે નિયમિત વ્યાયામ કરવાનું સૂચવે છે. પ્રશ્ન નંબર તેર, આપેલા વર્ણનને પત્ર સ્વરૂપે લખવાનું છે. અહીંયા એક વર્ણન આપેલું છે, તે તમારે પત્ર સ્વરૂપે લખવાનું છે. પત્ર સ્વરૂપે લખીએ. અર્પણ સોમૈયા, સ્મૃતિ ત્રણ, સમર્પણ સોસાયટી, નવરંગપુરા, અમદાવાદ, તારીખ બે ચાર બે હજાર ચોવીસ. અહીંયા તમારે તમારું નામ લખવાનું છે, તમારું સરનામું લખવાનું છે અને તારીખ લખવાની છે. પ્રિય મિત્ર ધ્રુવ, અહીંયા તમારે તમારા મિત્રનું નામ લખવાનું છે. મજામાં હોઈશ. હું પણ હમણાં થોડા દિવસ પહેલાં પરિવાર સાથે આબુના પ્રવાસે જઈ આવ્યો. અમે શુક્રવારે રાત્રે ઘરેથી નીકળી શનિવારે વહેલી સવારે અંબાજી દર્શન કરીને દસ વાગ્યાની આસપાસ આબુ પહોંચી ગયા હતા. અમે આબુ બે દિવસ રોકાયા હતા. આમ તો અમે આબુ અમારી કાર લઈને ગયા હતા, પણ આબુ દર્શન માટે આબુ દર્શનની ત્યાંની બસનો જ ઉપયોગ કર્યો. બે દિવસ હોટલમાં રોકાયા અને ત્યાંના કુદરતી દ્રશ્યોની મન ભરીને મજા માણી. બીજા દિવસે સવારે બસમાં બેસીને આબુનું સૌથી રમણીય એવું નખી તળાવ જોયું. તળાવને કિનારે સુંદર ફોટોગ્રાફ્સ લીધા. નખી તળાવમાં બોટિંગની મજા માણી. ત્યાંથી દેલવાડાના દેરા જોવા ગયા. ત્યાંની કોતરણી અને નકશીકામ જોઈ હું તો દંગ રહી ગયો. પથ્થરમાં આટલી ઝીણી કોતરણી! દરેક પિલર, ઘુમ્મટ, એની અંદરની બાજુ દિવાલોની નકશી જોતો જ રહ્યો. ત્યાંથી અમે ગુરુ શિખર પર આવેલા અર્બુદા માતાના મંદિરે દર્શન કરવા ગયા હતા. ગુરુ શિખર ઉપર ઊભા રહીને નીચે બાજુ કોતરો જોવાની મજા કંઈ ઓર હતી. સનસેટ પોઈન્ટ પર આથમતા સૂર્યને જેણે જોયો નથી તેણે કશું જ જોયું નથી. આબુની રમણીયતા પર મનભર માણીને અમે હોટલ પર આવ્યા. થોડીવાર પછી ચેકઆઉટ કરી કારમાં બેસી ઘર તરફ વળ્યા. મેં મનોમન દર વર્ષે આબુ આવવાનું નક્કી કર્યું. એ કુદરતી સુંદરતા હું પત્ર દ્વારા તને પાઠવું છું. માણ્યું તેનું સ્મરણ કરવું એ છે એક લહાણું. હું ઈચ્છું છું કે તું પણ તારા મમ્મી પપ્પા સાથે એકવાર અચૂક આબુ દર્શને જજે. પત્રનો પ્રત્યુત્તર પાઠવજે. લી તારો મિત્ર અર્પણ. આવી રીતે તમારે તમારા મિત્રને પત્ર લખવાનો છે. પ્રશ્ન નંબર ચૌદ, દાદાજીના પત્રનો જવાબ તમે ટેકનોલોજીને કયા કયા માધ્યમથી આપી શકો? દાદાજીના પત્રનો જવાબ ઈમેલ દ્વારા આપો. દાદાજીના ટેકનોલોજીના વિવિધ માધ્યમ દ્વારા પત્ર વ્યવહાર માટે પ્રચલિત છે, જેવા કે બ્લોગ્સ, પોડકાસ્ટ, મેસેજીસ વગેરેથી આપણે આપી શકીએ છીએ. અહીં ઈમેલ દ્વારા દાદાજીનો ઉત્તર છે. To Pritambhai J D at the rate Gmail dot com. અહીંયા તમારે તમારા દાદાજીનું ઈમેલ લખવાનું છે. ફ્રોમ તમારું ઈમેલ એડ્રેસ લખવાનું છે. સબ્જેક્ટ દાદાજીને પત્ર. પૂજ્ય દાદાજી, સાદર વંદન. આપશ્રીની તબિયત સારી હશે, ઘરના બધા મજામાં હશે. હું આમ તો મજામાં છું, પણ આપની યાદ ખૂબ આવે છે. વાંચતો હોઉં તો પણ આપની યાદ આવે છે. આપશ્રીએ મને વર્તમાન પ્રવાહથી અલગ કરીને આશ્ચર્યમાં મૂકી દીધો છે. આથી મેં પણ આપશ્રીના પત્રનો જવાબ ફોન દ્વારા આપવાને બદલે પત્ર લખીને આપવાનું નક્કી કર્યું. આપની વાત સાચી છે કે પત્રલેખન એક કળા છે. પત્ર લખવાથી મારું મન પણ પુલકિત થયું છે.
પપ્પાએ મને કહી જ દીધેલું છે કે શાળામાંથી પ્રવાસ જવાનું હોય તો તમારી પરવાનગી લેવાની જરૂર નથી. તું નામ લખાવી શકે છે, પરંતુ તમે શીખવેલ સંસ્કાર મુજબ પ્રવાસ અંગેની માહિતી આપીને પ્રવાસ જવાની પરવાનગી માગી, જે તેઓએ આપી દીધી છે. આપણે ગુજરાતીઓ પ્રવાસના ખૂબ જ શોખીન હોઈએ છીએ એવું રાજસ્થાનથી ભણવા આવેલો મારો મિત્ર કહે છે. તમને સારી ફિલ્મ જોવાનો રસ જાગ્યો છે તે જાણીને મને ખૂબ જ આનંદ થયો. પપ્પાની પેનડ્રાઈવમાં આપણી સંસ્કૃતિને આધારે બનેલી ખૂબ સુંદર ફિલ્મો છે, તેને પણ જુઓ, તેવો મારો પ્રેમપૂર્વક આગ્રહ છે. ગણિતના યુનિટ ટેસ્ટમાં ગાણિતિક સિદ્ધાંતો સમજાયા નહોતા, તેથી મારા ઓછા ગુણ આવ્યા હતા. આપનો પત્ર વાંચીને આપના માર્ગદર્શન પ્રમાણે હું અભ્યાસ કરું છું. આગામી પરીક્ષામાં હું અચૂક સારા ગુણ મેળવીશ. તમે શીખવ્યું છે તે પ્રમાણે હું નિયમિત વ્યાયામ કરું છું. સ્વાસ્થ્ય સારું છે. આ વખતે તબિયતને કારણે એક પણ રજા લેવી પડી નથી. મમ્મી પપ્પા અને મીનાને મારી યાદ આપજો. લી આપનો લાડકો વિવેક. આવી રીતે લખી શકાય. ત્યારબાદ પ્રશ્ન નંબર પંદર, શબ્દ ટ્રેનમાંથી શબ્દ શોધીને વાક્ય બનાવવાનું છે. અહીંયા શબ્દ ટ્રેન છે, તેના આધારે વાક્ય બનાવવાનું છે. દાદાજીએ પોતાના પૌત્રને પત્ર લખ્યો, અહીંયા ગોતીને બનાવેલું છે, એવી રીતે આપણે લખવાના છે. અહીંયા આપેલા શબ્દોમાંથી વાક્ય બનાવી શકાય. ખાટા ફળોમાંથી વિટામિન સી મળે છે. ત્યારબાદ બીજું છે, તેમાંથી વાક્ય બનશે બધા જો કસરત કરે તો જ તંદુરસ્તી જળવાઈ રહે. ત્રીજામાંથી વાક્ય બનશે આજે પત્રનું સ્થાન ઈમેલે લીધું છે. અહીં આપણા પાઠ પંદરના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાત ગુજરાતી સ્વાધ્યાયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.